નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, SBI એટલે કે State Bank of India, Punjab National Bank, Bank of બરોડાના ગ્રાહકો માટે સારા સમાચાર છે. જી હા મિત્રો, આ ત્રણેય બેંકોમાં દિવાળી નિમિત્તે ગ્રાહકોને રૂપિયા બે લાખ સુધીની પર્સનલ લોન પ્રોવાઈડ કરવામાં આવશે, જેમાં મિત્રો સરળ ઈએમઆઈ તેમજ એક વર્ષથી લઈને પાંચ વર્ષ સુધીમાં આપને ચૂકવવાની રહેશે. સરળ હપ્તા સાથે આપને પ્રોવાઈડ કરવામાં આવશે. આજના વિડીયોમાં મિત્રો આમને લગતી વિગતવાર માહિતી આપણે જાણીશું. તેમજ મિત્રો, દરેક બેંક ખાતા ધારકોને ઓક્ટોબર મહિનામાં મળશે આ લાભ. આ લાભનો લાભ મેળવવા માટે આવેદન કેવી રીતે કરવાનું રહેશે, જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા જોશે, આ લોન લેવા માટે આમની પાત્રતા, નિયમો તેમજ શરતો કયા કયા રહેલા છે, એમની વિગતવાર માહિતી આપણે વિડીયોમાં આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ બેંક ખાતા ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ લોનની રકમ, વ્યાજદર, સબસિડી અને ઈએમઆઈની વિગતો વિશે. તો મિત્રો, SBI એટલે કે State Bank of India, P N B એટલે કે પંજાબ નેશનલ બેંક અને બેંક ઓફ બરોડા તેમના ગ્રાહકોને કોલ લેટર વિના રૂપિયા બે લાખ સુધીની વ્યક્તિગત લોન ઓફર કરે છે, એટલે કે પર્સનલ લોન ઓફર કરે છે. આ લોનનો વ્યાજ દર મિત્રો બેંકથી બેંકમાં બદલાય છે, પરંતુ મિત્રો સામાન્ય રીતે દસથી બાર ટકા સુધીનો હોય છે. ગ્રાહકોને ચૂકવણીનો સમયગાળો એકથી પાંચ વર્ષનો આપવામાં આવશે. મિત્રો, ઈએમઆઈ સિસ્ટમ એટલી સરળ છે કે સામાન્ય ગ્રાહક પણ સરળતાથી તેમનો હપ્તો ચૂકવી શકે છે. ગ્રાહકોની ચોક્કસ શ્રેણીઓ વ્યાજ દરો પર ડિસ્કાઉન્ટ અને સબસિડીનો લાભ પણ મેળવી શકે છે. આ ગ્રાહકોને તેમની જરૂરિયાતોના આધારે લોનની રકમ અને ઈએમઆઈ મુદત પસંદ કરવાની મંજૂરી આપે છે. તેમના પછી વાત કરીએ મિત્રો કે SBI એટલે કે State Bank of India, Punjab National Bank અને બેંક ઓફ બરોડા પર્સનલ લોનનો લાભ શું રહેલો છે? તો મિત્રો, આ પર્સનલ લોન સુવિધા ગ્રાહકોને સીધા અનેક લાભો આપે છે. પ્રથમ, કોઈ નોંધપાત્ર ગેરંટી કે સુરક્ષાની જરૂર નથી, જે આ સુવિધાને સામાન્ય વ્યક્તિ માટે ખૂબ જ સુલભ બનાવે છે. બીજું, લોન પ્રક્રિયા ખૂબ જ ઝડપી છે અને અરજી કર્યા પછી તરત જ ભંડોળ સીધા બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. તેમજ મિત્રો, ગ્રાહકોને આ રકમનો ઉપયોગ લગ્ન, શિક્ષા, ઘરના નવીકરણ તેમજ તહેવારની તૈયારીઓ અથવા તો તબીબી ખર્ચ જેવી કોઈ પણ વ્યક્તિગત જરૂરિયાતો માટે કરી શકે છે. બેંકે આ સુવિધા લોકોને અચાનક નાણાકીય દબાણથી બચવા તેમજ જરૂરિયાતોને સરળતાથી પૂરી કરવા માટે શરૂ કરવામાં આવેલી છે. તેમના પછી વાત કરીએ મિત્રો, SBI, પંજાબ નેશનલ બેંક તેમજ Bank of Baroda personal loan માટેની પાત્રતા શું હોવી જોઈએ એમના વિશે. તો મિત્રો, આ પર્સનલ લોન માટે અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષથી લઈ અને મિત્રો વધુમાં વધુ સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ.
ગ્રાહકની માસિક આવક બેંકના નિયમો અને શરતો અનુસાર હોવી જોઈએ અને સામાન્ય રીતે તે દર મહિને રૂપિયા પંદર હજારથી લઈને વીસ હજારની વચ્ચે હોવી જોઈએ. અરજદારનો સિબિલ સ્કોર મિત્રો સાતસો કે તેથી વધુ હોવો જોઈએ, કારણ કે એનાથી બેંકને તેના ક્રેડિટ ઇતિહાસ પર વિશ્વાસ મળે છે. ગ્રાહકોનું બેંક ખાતું મિત્રો SBI, પંજાબ નેશનલ બેંક અથવા તો બેંક ઓફ બરોડામાં હોવું જોઈએ અને મિત્રો ઓછામાં ઓછો છેલ્લા છ મહિનાનું સક્રિય હોવું જોઈએ, એટલે કે લાસ્ટ છ મહિના સુધીનું ચાલુ હોવું જોઈએ. તેમજ મિત્રો પગારદાર વ્યવસાયિકો, ઉદ્યોગપતિઓ અથવા તો પેન્શનરો જેવા નિયમિત આવક સ્ત્રોત ધરાવતા લોકો આ લોન માટે પાત્ર ગણવામાં આવશે. તો મિત્રો આ રહેલી છે આમની પાત્રતા. તેમના પછી વાત કરીએ મિત્રો કે SBI, પંજાબ નેશનલ બેંક અને બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન લેવા માટેના જરૂરી દસ્તાવેજો શું શું રજૂ કરવાના રહેશે. તો મિત્રો અરજદારનો આધાર કાર્ડ, અરજદારનો પાન કાર્ડ, અરજદારનો પાસપોર્ટ સાઇઝ ફોટો, અરજદારનું આવકનું પ્રમાણપત્ર, અરજદારનો બેંક પાસબુક અથવા તો સ્ટેટમેન્ટ, બેંક સ્ટેટમેન્ટ હોય તે, તેમજ મિત્રો અરજદારનું પૂરું સરનામું, આટલા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ક્યાં રજૂ કરવાના રહેશે એટલે કે મિત્રો અરજી કેવી રીતે કરવાની રહેશે? તો મિત્રો SBI, પંજાબ નેશનલ બેંક તેમજ બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન લેવા માટે અરજી કેવી રીતે કરવાની રહેશે? તો મિત્રો સૌપ્રથમ તો ગ્રાહકે બેંકની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જેમાં મિત્રો પર્સનલ લોન વિભાગમાં હમણાં અરજી કરો એમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. આ પછી ગ્રાહકે એક નાનું એવું ફોર્મ ભરવાનું રહેશે, જેમાં મિત્રો નામ, મોબાઈલ નંબર, આવક, આધાર નંબર જેવી પર્સનલ ડિટેલ ફિલઅપ કરવાની રહેશે. ઓનલાઈન અરજી દરમિયાન ગ્રાહકે જરૂરી દસ્તાવેજો સ્કેન કરી અને અપલોડ કરવાના રહેશે. અરજી સબમિટ કર્યા પછી બેંક અધિકારીઓ બધી વિગતો ચકાસશે અને મિત્રો લોન મંજૂરીની માહિતી એસએમએસ અથવા તો કોલ દ્વારા આપને આપવામાં આવશે. લોન મંજૂર થયા પછી રકમ સીધા ગ્રાહકના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે. તેમજ મિત્રો જો તમે ઓફલાઈન અરજી કરવા ઈચ્છતા હોય તો કેવી રીતે કરવાની રહેશે? તો મિત્રો જો ગ્રાહક ઈચ્છે તો તેઓ નજીકની શાખાની મુલાકાત લઈ અને ઓફલાઈન મોડ પર અરજી કરી શકે છે. ત્યાં દસ્તાવેજો, જરૂરી દસ્તાવેજો મેં આપને જણાવીએ એ પ્રમાણેના દસ્તાવેજો અપલોડ કરી એટલે કે ત્યાં દઈ અને તમે આ પર્સનલ લોન મેળવી શકો છો. તો મિત્રો બસ આ જ હતી SBI એટલે કે State Bank of India, Bank of Baroda તેમજ પંજાબ નેશનલ બેંકમાં ગ્રાહકો માટે સારા સમાચારની વિગતવાર માહિતી, જેમાં મિત્રો દિવાળી નિમિત્તે ગ્રાહકોને રૂપિયા બે લાખ સુધીની પર્સનલ લોન પ્રોવાઈડ કરવામાં આવે છે, જેમાં મિત્રો સરળ ઈએમઆઈ તેમજ એકથી પાંચ વર્ષ સુધીના સમયગાળાની અંદર આપને લોનની ભરપાઈ કરવાની રહેશે, જેમાં મિત્રો દસથી બાર ટકા સુધીના વ્યાજ દરે આપને રૂપિયા બે લાખ સુધીની પર્સનલ લોન પ્રોવાઈડ કરવામાં આવે છે.